મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામમાં નવું એકાઉન્ટ કેવી રીતના બનાવવું મિત્રો, પૂરી પ્રોસેસ આપણે વિડીયોમાં જોવા જઈ રહ્યા છે. તો વીડિયો પર ચેનલ પર નવા હોય તો ચેનલને બી સબસ્ક્રાઈબ કરી દો. અને આજે આપણે જોઈશું કે ઇન્સ્ટાગ્રામમાં નવું એકાઉન્ટ કેવી રીતના બનાવવું, તમે એક નવું એકાઉન્ટ ક્રિએટ કેવી રીતના કરી શકો છો મિત્રો, એના વિશે આપણે પૂરી પ્રોસેસ છે. જન્મ તારીખ, બર્થ ડેટ, પાસવર્ડ અને તમારા ચેનલનું નામ બી તમે કેવી રીતના ક્રિએટ કરી શકો છો એ બી વિડીયોમાં આજે બતાવવાના જઈ રહ્યા છે. તો વીડિયો એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલ બી સબસ્ક્રાઈબ કરી નાખો. સૌથી પહેલાં તમારે અહીંયાથી આ રીતના પ્લે સ્ટોરમાં જવાનું છે, તે ઇન્સ્ટાગ્રામને આપણે ઇન્સ્ટોલ કરી દેવાનું છે. તો અહીંથી આપણે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને આપણે ઇન્સ્ટોલ કરી દેવાની રહેશે. અહીંયા ઇન્સ્ટોલનો ઓપ્શન દેખાય છે, ઇન્સ્ટોલ કરી દઈશું. હવે મિત્રો, હવે ક્રિએટ ન્યૂ એકાઉન્ટ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો અહીંયા નીચેની સાઈડમાં તમને દેખાશે create new account. Create new account ઉપર ક્લિક કરીશું એટલે અહીંયાથી આ રીતના તમને તમારો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાનો રહેશે. તો અહીંયા વેટ your mobile number, હવે મોબાઈલ નંબર એન્ટર કરી દઈશું આપણે. તો અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરી દઈશું. તમે જોઈ શકો છો કે મોબાઈલ નંબર એન્ટર કરીશું. ત્યાર પછી મિત્રો, મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી ઈમેલ આઈડી અહીંયા એન્ટર કરી દઈશું. તો અહીંયાથી ઈમેલ આઈડી, ત્યાર પછી sign up with mobile number, તો અહીંયાથી ફેરી ઈમેલ આઈડી અને નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. તો એ નેક્સ્ટ ઉપર આપણે ક્લિક કરીશું. જેવું નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા કન્ફર્મ અહીંયાથી ઈમેલ આઈડી, તો અહીંયાથી આપણે આપણે કન્ફર્મ ઈમેલ આઈડી, તો એની ઉપર એક કોડ આવશે. એ કોડ આપણે અહીંયાથી કોડ એન્ટર કન્ફર્મ કોડ કરી દેવાનો છે. તો અહીંયાથી આપણે કોડ છે એ અહીંયાથી નાખી દેવાનો છે. છ ડિજિટનો કોડ હશે મિત્રો, એ કોડ અહીંયાથી આપણે નાખી દઈશું. એટલે કોડ નાખી દીધા પછી મિત્રો, તમારે અહીંયાથી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. આપણે ગુજરાતી વિડીયોમાં માહિતી આપીએ છીએ એટલે તમે વીડિયો શેર કરી દેજો. તો અહીંયાથી આપણે અહીંયાથી તમે લોગિન ઇન્ફો સેવ કરી દેવાનું છે. તો અહીંયાથી આપણે તમે જોઈ શકો છો કે અહીંયાથી સેવ ઉપર ક્લિક કરીશું એટલે આપણે તમે જોઈ શકો છો કે આ રીતના તમને લોગો જોવા મળી જશે. અહીંયા બે ઓપ્શન હશે, નોટ નાવ અને સેવ. તો આપણે સેવના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયાથી તમારી બર્થ ડેટ સિલેક્ટ કરવાની રહેશે. તો બર્થ ડેટ તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. જે તમારી જન્મ તારીખ હોય એ જન્મ તારીખ અહીંયા સિલેક્ટ કરી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારું નામ રાખી દેવાનું રહેશે. જે તમારું નામ હોય એ અહીંયાથી તમે નાખી શકો છો. એ તમારા નામ અહીંયા તમારી નામ અહીંયાથી આ રીતના તમે નેક્સ્ટ કરશો એટલે તમારું નામ અહીંયાથી એ થઈ જશે. તો અહીંયાથી યુઝર નેમ નાખવાનું રહેશે. તો અહીંયાથી આ રીતના તમારું યુઝર નેમ રાખવાનું છે, ક્રિએટ યુઝર નેમ. તો અહીંયાથી તમારા ચેનલનું નામ જે હશે એ આ રીતના નાખવાનું રહેશે. તેમાં તમે ત્રણ આંકડાઓમાં રાખવાનું રહેશે, જેમાં તમે એકથી જીરોથી નવમાં કોઈ પણ આંકડા રાખી શકો છો. અહીં આઈ એગ્રીનો ઓપ્શન છે, તેની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ટર્મ એન્ડ કન્ડિશન છે મિત્રો, પોલિસી, એને આપણે એગ્રી ઉપર ક્લિક કરીશું. એગ્રી ઉપર ક્લિક કરીશું એટલે અહીંયાથી તમારો એડ પિક્ચર પ્રોફાઇલ ફોટો છે મિત્રો, જે પ્રોફાઇલ પર રાખવામાં આવશે એ ફોટો અહીંયાથી તમારે સિલેક્ટ કરી લેવાનો છે. તમારો પ્રોફાઇલ પિક્ચર ફોટો છે, પિક્ચર અહીંયાથી એડ કેપ્ચર કરી અહીંયાથી તમારું જે ઇન્સ્ટાગ્રામ આઈડી પર રાખવામાં આવશે એ. પછી અહીંયાથી મિત્રો તમે જોઈ શકો છો આ રીતના કે તમારું નેક્સ્ટ એલાઉ એક્સેસ, તો અહીંયાથી તમામ પરમિશનને અલાઉ કરી દેવાની છે. તો ગેટ ફેસબુક સજેશન, તો અહીંયાથી કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયાથી તમે કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના ફોલો, તો આ રીતના તમે જોઈ શકો છો કે તમારું જે એકાઉન્ટ હતું એ અહીંથી આ રીતના બની ચૂક્યું છે મિત્રો. તમારું જે એકાઉન્ટ બનાવવાનું હતું ઇન્સ્ટાગ્રામ આઈડી, તો અહીંથી આ રીતના તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી બની ચૂકી છે. હવે મિત્રો તમે તમારા ઇન્સ્ટાગ્રામમાં તમે આ રીતના કોઈ બીને ફોલો બેક કરી શકો છો અથવા ફોલો ઓપ્શન અહીંયા તમને જોવા મળી જશે, તો કોઈને ફોલો કરી શકો છો. તો મિત્રો આ રીતના તમારું ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી શકો છો.